દેશને છસો કરોડના પતંગ પૂરા પાડે છે Gujarat. ઉત્તરાયણમાં લોકો જે વિવિધ રંગબેરંગી પતંગો ઉડાડે છે તે બનાવવાની સમગ્ર પ્રક્રિયા ખૂબ જ રસપ્રદ છે. Gujarat માં ખંભાત અને નડિયાદની જેમ Ahmedabad ના અનેક વિસ્તારોમાં પતંગ ઉદ્યોગ હબ છે. Ahmedabad ના અનેક પરિવારો વર્ષના નવ મહિના પતંગ બનાવ્યા જ કરે છે. માત્ર ચોમાસાના ચાર મહિના કામગીરી બંધ રહે છે. વર્ષ દરમિયાન પતંગ બનાવતા અનેક પરિવારો રોજી પૂરી પાડતો આ ગૃહ ઉદ્યોગ Ahmedabad ના અનેક વિસ્તારોમાં જોવા મળે છે. ઉત્તર ભારતમાંથી વર્ષે દોઢ લાખ કારીગરો પતંગ બનાવવા માટે Ahmedabad અને સુરત આવે છે. એકલું Gujarat રૂપિયા છસો પચાસ કરોડના પતંગ બનાવીને સમગ્ર ભારતનું પાસઠ ટકા માર્કેટ Gujarat અને એમાંય ખાસ કરીને Ahmedabad અને સુરતના હાથમાં છે. શિયાળામાં સ્વાભાવિક રીતે આકાશમાં પતંગ પતંગો દેખાવાના શરૂ થઈ જાય, જે જાન્યુઆરીની ચૌદમી અને પંદરમી તારીખ તારીખે ઉત્તરાયણ અને વાસી ઉત્તરાયણના દિવસે સર્વોચ્ચ સ્તરે દેખાતા સમગ્ર તહેવારને અનેક યાદો સાથે સમી જાય છે. એક મહિના પહેલાંથી જ પતંગના માર્કેટને સક્રિય થઈ જાય છે, પરંતુ આ માર્કેટ Ahmedabad ના જમાલપુર, કાળુપુર, દરિયાપુર, રાયખડ, ઘીકાંટા, નારોલ, વટવા, જમાલપુર, રામોલ, ઓઢવ, ઈસનપુર, ગોમતીપુર, બાપુનગર, અમરાઈવાડી જેવા વિસ્તારોમાં મોટી સંખ્યામાં મુસ્લિમ કારીગરો પતંગ બનાવવા બીજા શહેરોમાંથી આવે છે. ખાસ કરીને જયપુર, રાયબરેલી, મેરઠ, ગાઝિયાબાદ, ઇન્દોર જેવા શહેરોમાંથી કારીગરો પતંગ બનાવવા માટે Ahmedabad આવે છે. પતંગની બનાવટ માટે butter paper, tissue paper, local ઉપરાંત પોલિએસ્ટર પ્લાસ્ટિક પેપરનો ઉપયોગ થાય છે, જેના માટે વાંસની સળીઓનો ઉપયોગ પણ થાય છે. પતંગની ચારે બાજુને બાંધવા માટે દોરીનો ઉપયોગ કરવામાં આવે છે. અત્યારે પતંગ પરથી થ્રીડી પ્રિન્ટિંગ પણ કરવામાં આવે છે. પતંગ માત્ર લોકલ માર્કેટમાં જ નહીં, પરંતુ કોર્પોરેટ લેવલે હવે કોર્પોરેટ ગિફ્ટિંગમાં પણ સ્થાન પામ્યું હોવાથી કંપનીઓ પોતાના કર્મચારીઓને પતંગ ફિરકીની ભેટ આપતી હોવાથી કસ્ટમાઇઝ પતંગ પણ બજારમાં મળતા થયા છે. Ahmedabad માં માત્ર બે રૂપિયાથી લઈને રૂપિયા એક હજાર અને પાંચ હજારના પતંગો પણ મળે છે, જેમાં તેની સાઇઝ, કાગળ અને વપરાયેલા મટીરિયલ પર આધારિત છે. Ahmedabad માંથી અન્ય દેશોમાં પણ પતંગો એક્સપોર્ટ થાય છે. ખાસ કરીને અમેરિકા, કેનેડા, મધ્ય એશિયાના દેશોમાં Ahmedabad થી પતંગો જાય છે. અત્રે ઉલ્લેખનીય છે કે પતંગની શોધ ચીનમાં થઈ હતી, ત્યારબાદ મુગલો દ્વારા દિલ્હી અને ઉત્તર ભારતના શહેરોમાં તે શિયાળામાં પ્રચલિત શોખ થયો હતો, પરંતુ આજે Gujarat સમગ્ર ભારતમાં સૌથી વધુ પતંગનું ઉત્પાદન કરતું રાજ્ય છે અને Ahmedabad અને સુરતમાં તેનાથી સૌથી વધુ કારીગરો કામ કરી રહ્યા છે. જો કે એવું કહેવું મુશ્કેલ છે કે કયા શહેરોમાં તેનો સૌથી વધારે કારીગરો છે, પરંતુ ગુજરાતીઓના પતંગ પ્રેમને કારણે સૌથી વધુ પતંગો બનાવનારા રાજ્ય તરીકે વિશ્વમાં Gujarat આગળ છે. મોટી પતંગોની સાથે Ahmedabad પાસે મિનિએચર પતંગનું એક મોટું કલેક્શન પણ છે. માત્ર પતંગ જ નહીં, પરંતુ પતંગની સાથે દોરી રંગનારા કારીગરો પણ સ્થાનિક અને બહારથી સક્રિય થઈ જાય છે. મોટી સંખ્યામાં સુરત અને Ahmedabad માં દોરી ઘસવા માટે ખાસ મધ્યપ્રદેશ અને ઉત્તર પ્રદેશથી કારીગરો આવતા હોય છે. દર્શક મિત્રો, જોયું ને, પતંગ ઉદ્યોગનું હબ એ Gujarat છે અને Gujarat એના અવનવા પતંગો સમગ્ર દેશમાં મોકલી રહ્યું છે. એકતામાં અનેકતા દર્શાવતો આ એક ગૃહ ઉદ્યોગ છે. દર્શક મિત્રો, આ હતા અત્યાર સુધીના સમાચાર. સમાચારની ખાસ ગતિવિધિ માટે આપ નિહાળતા રહો S live news bulletin. નમસ્કાર.